નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં આપણે જાણીશું તો ગરીબોને ત્રણ ભેટ, નવી યોજનામાં પચાસ હજાર રૂપિયાની સહાય, બેંકની મોટી ભેટ, ખેડૂતોને આઠ હજાર રૂપિયા, પાન કાર્ડ નથી બન્યા તેમની માટે કામના સમાચાર, હવે ગેસ સિલિન્ડરમાં ફાયદો, ખેડૂતોને ભેટ, પાંચ હજાર અને એક લાખ રૂપિયા સહાય આપતું કાર્ડ, ayushman card બંધ, પહેલી તારીખથી નવા નિયમો, એકસો પચીસ યુનિટ મફત વીજળી, લોન, ગેસ, બસ, વીજળી અને ભરતીને લઈને સરકારની બાર જાહેરાત. અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવો એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો તાત્કાલિક બે લાખ અને પચાસ હજાર રૂપિયાની સહાય કેન્દ્ર સરકારની યોજનામાં સૌપ્રથમ રાજકોટ કલેક્ટરે અમલ કરાવ્યો છે. હિટ એન્ડ રન કેસમાં ભોગ બનનાર રૂપિયા બે લાખનું વળતર ચૂકવવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા હિટ એન્ડ રનના કેસમાં ભોગ બનનાર અને ઇજાગ્રસ્તમાં તાત્કાલિક વળતર ચૂકવવાની સ્કીમ અમલમાં મૂકવામાં આવી છે. ત્યારે આ સ્કીમનો સૌપ્રથમ અમલવારી રાજકોટ જિલ્લાના કલેક્ટર દ્વારા શરૂ કરવામાં આવી હતી. કેન્દ્ર સરકારે આવા કેસમાં ભોગ બનનારનું જો મૃત્યુ થાય તો તેને બે લાખ અને ગંભીર ઈજા થાય તો તેમને પચાસ હજાર રૂપિયાની સહાય ચૂકવવા વીમા કંપનીઓને આદેશ પણ આપી દીધો છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચાર, ગરીબી નાબૂદ કરવા માટે નવી યોજના પીએમ મોદીએ કહ્યું છે. પીએમ મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે તેમના પક્ષ ત્રીજી વખત સરકાર બનશે. તેમણે કહ્યું કે ત્રીજા કાર્યકાળમાં ગરીબી નાબૂદ કરવા અને દેશને ત્રીજી સૌથી મોટી ભેટ અર્થવ્યવસ્થા બનાવવા નવી યોજના અમલમાં મૂકવામાં આવશે. હું છેલ્લા દોઢ વર્ષથી નવી યોજનામાં રોડમેપ તૈયાર કરી રહ્યો છું. વિવિધ માધ્યમો દ્વારા લગભગ પંદર લાખ લોકોની સલાહ લેવામાં આવી હતી. મિત્રો, ત્યારબાદના સમાચાર પાન કાર્ડને લઈને આવ્યા છે એક મહત્વના સમાચાર. ફાઇનાન્સિસ સંબંધિત કોઈ પણ કામ માટે પાન કાર્ડ જરૂરી છે. પાન કાર્ડ વગર તમારા ઘણા કામ અટકી જશે, તેથી પાન કાર્ડ અગાઉથી જ બનાવી લેવાની સલાહ આપવામાં આવે છે. સામાન્ય રીતે લોકો અઢાર વર્ષ પછી પાન કાર્ડ બનાવે છે, પરંતુ શું તમે જાણો છો કે વ્યક્તિ અઢાર વર્ષની ઉંમર પહેલાં પણ તેમના માટે અરજી કરી શકે છે? તમે તમારા બાળકનું પાન કાર્ડ માટે પણ અરજી કરી શકો છો. મિત્રો, તમને જણાવી દઈએ કે કોઈ પણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી કરી શકતો નથી. આ માટે બાળકના માતા પિતા પોતાના વતી અરજી કરી શકે છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાક ધિરાણ લોનને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે એક મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. ખેડૂતોની બેંકમાં લોન ના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને પોતાનું વ્યાજ ભરતા હોય છે. જેથી મિત્રો, ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગણી પણ કરવામાં આવી રહી છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચાર આવવા આપવામાં આવતા હોય છે, તો પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણ લોન રાહતમાં આપવામાં આવતી નથી. એટલે કે ખેડૂતોના છે તે લોન કેમ માફ કરવામાં નથી આવતી? તો હવે મિત્રો, બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો, બે હજાર ચોવીસની વિધાનસભા ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફ કરવાના નિર્ણય પણ આવે છે. અને જો મિત્રો, ખેડૂતોના પાક ધિરાણ લોન પણ સીધી જ છે તેમના પર મિત્રો રાહત આપવામાં આવે તો ખેડૂતો દ્વારા તેવી પણ માંગણી કરવામાં આવી છે. એટલે કે મિત્રો, ખેડૂતોના પાક ધિરાણ લોન માફ કરો તેવું સરકારને કહેવામાં આવી રહ્યું છે ખેડૂતો દ્વારા. મિત્રો, આગળના સમાચાર અને મહત્વના સમાચાર. આરબીઆઈએ આપી છે મોટી ભેટ. રિઝર્વ બેન્કે વ્યાજદરમાં યથાવત રાખવા પર્સનલ, હોમ, ઓટો સહિતની લોન કોઈપણ ફેર નથી પડે. આરબીઆઈના ફુગાવા કાબુ લાવવા માટે સતત છઠ્ઠી વાર વ્યાજદર યથાવત રાખ્યો છે. રિઝર્વ બેન્કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે જીડીપી ગ્રોથનો અંદાજ વધારીને સાત ટકા કર્યો છે. બે હજાર બાવીસ અને ત્રેવીસમાં દેશના જીડીપી ગ્રોથ સાત પોઈન્ટ બે ટકા હતો. મિત્રો, આગળના સમાચાર. સરકારની મોટી મોટી જાહેરાતો, જેમાં વરિષ્ઠ નાગરિકો માટે રોડવેઝ બસમાં અડધું ભાડું માફ થશે. એલપીજી સિલિન્ડર સાડી ચારસો રૂપિયામાં મળશે. જાહેર પરિવહન માટે પાંચસો નવી બસોની જાહેરાત. પચીસ લાખ પરિવારોનું નળનું પાણી મળશે. પાંચ લાખથી વધુ ઘરોમાં સોલાર પ્લાન્ટ લગાવવામાં આવશે. રાજ્યના લોકો ત્રણસો યુનિટ સુધી મફત વીજળી વાપરી શકશે. પીએમ કિસાન સન્માન નિધિ વાર્ષિક છે તેમાં છ હજારથી વધીને આઠ હજાર રૂપિયાની પણ સહાય મળશે. ત્યારબાદ સહાયની વાતો કરીએ તો એક લાખ રૂપિયા સુધીનું વ્યાજમુક્ત લોન મળશે. ગોપાલ ક્રેડિટ કાર્ડ અંતર્ગત સિત્તેર હજાર જગ્યાઓ માટે ભરતીની પણ જાહેરાત થશે. વર્ગ એકથી આઠના સમયવાળા વિદ્યાર્થીઓને આગામી વર્ષમાં અને ધોરણ નવથી બાર સુધીના વિદ્યાર્થીઓને દર વર્ષે એક હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. મહિલાઓને છ હજાર રૂપિયા મળશે. દીકરીઓના જન્મ પર એક લાખ રૂપિયાની બચત બોન્ડ મળશે. પ્રોત્સાહન યોજના શરૂ કરવામાં આવશે. રાજસ્થાન સરકારે બજેટમાં આ જાહેરાતો પણ કરેલી હતી. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચાર. હવે ગેસ સિલિન્ડરમાં મોટો ફાયદો. ઘરે એલપીજી સિલિન્ડરના ઉપયોગ કરો છો તો આ સમાચાર તમારા માટે કામના છે. હકીકતમાં ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડે આ પોતાના ગ્રાહકોને હિતને ધ્યાનમાં રાખતા નવી સુવિધા શરૂ કરી છે. તેમનું નામ પણ આપવામાં આવ્યું છે, જેમના પર કોડ પણ દેખાશે. તેમના દ્વારા પ્રોડક્શન પ્લાન્ટની સુવિધા છે તે ગ્રાહકોને મળશે. સિલિન્ડરની ગેરંટી આપવામાં આવશે. ક્યુઆર કોડની સ્કેન કરવા પર ગ્રાહકોને એક છે તે સિગ્નલ ટ્યુન સાથે એક વિશેષ pure for sure pop up જોવા મળશે. આ સિલિન્ડર સાથે જોડાયેલી તમામ વિગત હાજર રહેશે. ઉદાહરણ તરીકે ભરવાના સમયે સિલિન્ડરનું કુલ વજન કેટલું હતું અને સીલ માર્કિંગ હતું કે નહીં વગેરે જેવી છે તેમાં પણ ફાયદો થઈ જશે મિત્રો. મિત્રો, ત્યારબાદના સમાચાર, ખેડૂતોને મળશે આઠ હજાર રૂપિયાની સહાય. રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ છ હજાર રૂપિયાની બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે કેન્દ્ર સરકારે કહ્યું કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ પણ યોજના નથી. રાજ્ય સરકાર વધારવાના બે હજાર રૂપિયા છે તે ગુજરાત સરકારમાં મળશે કે નહીં તે કોમેન્ટ બોક્સમાં પણ જણાવી દેજો મિત્રો. મિત્રો, ત્યારબાદના સમાચાર, ગરીબોને ત્રણ મોટી ભેટો, જેમાં ભારત સરકાર ગરીબો માટે મોટી જાહેરાત કરી છે. સસ્તું મળશે પ્રોડક્શન, જેમાં સૌપ્રથમ સાડા સત્યાવીસ રૂપિયામાં ભારત આટા એટલે કે ઘઉંનો લોટ છે તે સાડા સત્યાવીસ રૂપિયામાં મળી જશે. ત્યારબાદ છે ભારત રાઈસ, જેમાં ભારત ચાવલ એટલે કે ભારત ચોખા છે તે ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળશે. ભારત દાળ છે તે સાઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે પણ મળી જશે. મિત્રો, સરકાર દ્વારા ગરીબો માટે આ જાહેરાત કરવામાં આવી રહી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂત યોજના, જેમાં સાત મોટા ફાયદાઓ. જો કોઈ ખેડૂતોનું અકસ્માત થાય છે તો તેમને લાખો રૂપિયાનો અકસ્માત વીમો વીમો છે તે સ્ટેટ બેંક ઓફ તરફથી મળશે. જો કોઈ ખેડૂત મેલેરિયાથી પીડિત હોય તો તેમને હોસ્પિટલમાં દાખલ કરવા પર પાંચ હજાર રૂપિયાનો સહાય મળશે. જો તમે વેટર બોર્ન રોગથી પીડિત હોય તો તેમને પાંચ હજાર રૂપિયાનો લાભ પણ મળશે. જૈવિક ખાતરો અને જંતુનાશકો પર ચાલીસ ટકાનું ડિસ્કાઉન્ટ પણ મળી જશે મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો બ્લોક લેવલ ઘટશે તો મેડિકલ સ્ટોર પર અંગ્રેજી ક્લેમ લેવા પર વીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ પણ મળશે. ખેડૂતો અને મજૂરોને વિવિધ રોગો માટેની આયુર્વેદિક દવાઓ અને વિનામૂલ્યે ઉપલબ્ધ રહેશે. જો કોઈ ખેડૂત ભારત સરકાર અથવા તો રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવતી કોઈપણ યોજના જેમ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના, પેન્શન, લગ્ન અનુદાન, ગેસ સિલિન્ડર વગેરેનો લાભ લઈ રહ્યા હોય તો તેમને જો તે વંચિત છે તો તેમને આ પણ લાભ મળી જશે.
મિત્રો, ત્યારબાદના સમાચાર, એકસો પચીસ યુનિટ મફત વીજળી મળશે. ઝારખંડ સરકાર તરફથી એક સત્તાવાર નિવેદન કહેવામાં આવ્યું છે કે ગ્રાહકોને હવે સો યુનિટના બદલે એકસો ને પચીસ યુનિટ મફત વીજળી આપવામાં આવશે. તેમને જણાવી દઈએ કે લોકોને આર્થિક બોજ ઘટાડવા ઉદ્દેશ સાથે રાજ્ય સરકારે બે હજાર બાવીસમાં સો યુનિટ મફત વીજળી આપવાની યોજના શરૂ કરી હતી. મિત્રો, ત્યારબાદના સમાચાર, એક એપ્રિલથી નવા નિયમો, હેલ્થ insurance policy પર મોટી ખબર આવી છે. એક એપ્રિલથી તેમની સાથે જોડાયેલા નિયમોમાં આ ફેરફાર થશે, એટલે કે તમને આયુર્વેદિક, હોમિયોપેથિક અને યોગોથી ઇલાજ કરવા પર હેલ્થ ઇન્સ્યોરન્સ કવચનો લાભ મળશે. આમાં દિમાગની બીમારી, એચઆઈવી અને ડાયાબિટીસ માટે પણ કવચ મળશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પીએમ વિશ્વકર્મા યોજના શરૂ કરી લેજો અરજી. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના શરૂ થઈ ગઈ છે. આ સ્કીમ હેઠળ અઢાર ટ્રેન્ડનો સમાવેશ થાય છે. સંબંધિત પોર્ટલ પર લોગિન બાદ પરંપરાગત કારીગરો અને શિલ્પકલાકાર અરજી કરી શકે છે. પસંદ કરાયેલા લાભાર્થીઓને પાંચ દિવસ સુધીની તાલીમ આપવામાં આવશે. આ સમયગાળા દરમિયાન લાભાર્થીઓને ટૂલ કીટમાં પંદર હજાર રૂપિયાનું ઈ વાઉચર મળશે. આ પછી પ્રશિક્ષિત લાભાર્થીઓને વ્યવસાય કરવા વ્યવસાય કરવા માટે પાંચ ટકા વ્યાજે ગેરંટી વિના લોન પણ મળી જશે. મિત્રો, જે રીતે આ વેબસાઇટ છે તેમના તરફથી મળી જશે. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરી લઈએ તો આજના સૌથી મોટા khedut samachar, તલના ભાવો પર મણ પચીસ રૂપિયાનો સુધારો, આવનારા દિવસોમાં તેજી પણ ભાવ વધારા સાથે તેવી શક્યતા છે. કાળા તલના ભાવ એકત્રીસો રૂપિયા સુધીનો ભાવ બોલાઈ રહ્યો છે. નવા ધાણાની સમગ્ર સૌરાષ્ટ્રમાં પાંચ હજાર બોરીની આવક થઈ છે. હું સારી ક્વોલિટીમાં ચુમ્મોતેર પચાસ સુધીના ભાવ. નવી ડુંગળીની આવક વધતા ભાવો સ્થિર. મવામાં ઊંચા ભાવો બસો ને ચોસઠ રૂપિયા અને ઘઉંના ઊંચા ભાવો છસો ને બાસઠ રૂપિયા પહોંચી ગયા છે. મિત્રો, તો મિત્રો વાત કરી કે બે હજાર ચોવીસમાં મોટા ફેરફારો, જેમાં છે પ્રથમ આધાર કાર્ડને લઈને વર્ષ બે હજાર ચોવીસમાં આધાર કાર્ડ બનાવવાનું અધૂરું બનશે. આધાર કાર્ડ બનાવવા માટે એકસો ને એંસી દિવસનો સમયગાળો લાગશે. પાસપોર્ટની જેમ આધાર કાર્ડમાં પણ વેરિફિકેશન કરવાનું રહેશે. નવા આધાર કાર્ડ માટે અરજી કરવાનું વ્યક્તિનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. અઢાર વર્ષની ઉંમર પૂરી કરનાર યુવાનો માટે આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી જશે.